નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સૈયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, STI અને STIની સિરીઝમાં 18મો દિવસ જે છે આજે આપણે જોઈ રહ્યા છીએ અને આ 18મા દિવસમાં 26/10/2025ના રોજ જે છે જોઈ રહ્યા છીએ. આજના ટોપિકનું નામ છે ભારતના બંધારણમાં ભાગ 11, ભારતના બંધારણમાં ભાગ 12, શું બોલશો તેને? સેન્ટ્રલ અને સ્ટેટ રિલેશન. આના માટે ટોટલ 3 લેક્ચર મેં આપણી એપ્લિકેશનમાં, એક દોસ્તો આપણા જે છે એ ધારાકીય સંબંધો બનતા હોય કેન્દ્ર અને રાજ્ય વચ્ચે, એક દોસ્તો આપણા કારોબારીના સંબંધો બનતા હોય, એક આપણા દોસ્તો નાણાકીય સંબંધો બનતા હોય. ઠીક છે, આ આપણો પાર્ટ 11 છે, આ આપણો પાર્ટ 12 છે. તો આ લેક્ચર જે છે આશા રાખું છું કે આપણે જોઈ લીધા હશે, મસ્ત મજાની એની પીડીએફ પણ આપને મળી ગઈ હશે. અને આ ટોપિક જે છે એ તમે પ્રિલિમ્સ કરતા મુખ્ય પરીક્ષાના સંદર્ભમાં તમને બહુ કામ આવશે. તમારે પોલિટીમાં તમારો ડાયમેન્શન જે છે દોસ્તો સારી રીતે બદલાવ કરવો હોય તો ત્યારે આ તમને ખૂબ જ ઉપયોગી થશે. ઠીક છે, તો સ્ટાર્ટ કરીએ છીએ આપણે. કેન્દ્ર રાજ્ય સંબંધોના સંદર્ભમાં નીચેનામાંથી કેટલા વિધાનો સાચા છે? સંસદે એક સામાન્ય કાયદા દ્વારા કેન્દ્ર રાજ્ય વચ્ચેના વિષયો જે છે એના વિષયોનું સીમાંકન જે છે એ કર્યું છે. તો કેન્દ્ર રાજ્ય છે દોસ્તો એમના દ્વારા કેન્દ્ર સરકારે સંસદે એક સામાન્ય કાયદા દ્વારા કેન્દ્ર અને રાજ્ય વચ્ચે વિષયોનું જે છે એ સીમાંકન કર્યું છે. જો હંમેશા દોસ્તો સામાન્ય બાબત આવતી હોય, વિશેષ બાબત આવતી હોય ત્યારે આવા જે કીવર્ડ હોય છે જે તમને બહુ જ જે છે હેરાન કરતા હોય છે, મતલબ કે ત્યાં તમારો ક્વેશ્ચનનો આન્સર આવવામાં તમને તકલીફ પડતી હોય ત્યારે હંમેશા વાક્યને છૂટું પાડી દેવું. અહીંયા તમને એક વાક્ય એવું જોવા મળે, સંસદ દ્વારા એક સામાન્ય કાયદો, બસ આટલું રાખી દે. કેન્દ્ર અને રાજ્ય વચ્ચે વિષયોનું સીમાંકન કર્યું, તો કેન્દ્ર રાજ્ય સંબંધ છે તો વિષયોનું સીમાંકન તો થશે. આટલું તમારું સેન્ટેન્સ જે છે એ સાચું પડે. ચલો, તમને આટલી ખબર પડી, ડન છે. હવે બીજું સેન્ટેન્સ જો, એક સામાન્ય કાયદા દ્વારા જે છે હે ને, તો આ સામાન્ય કાયદો ન કહેવાય, આના માટે સંઘ જે છે એનો વિશિષ્ટ જે છે એ બંધારણીય બાબત છે. કઈ બાબત કહેવાય? સંઘ સરકારની દોસ્તો આ વિશિષ્ટ જે છે એ અધિકાર કહેવાય કે આપણે ત્યાં જે છે કેન્દ્ર રાજ્ય વચ્ચે સંબંધનું જોઈ છે. તો એનો મતલબ થાય કે પેલું અહીંયા ગલત થઈ જશે. જો તમે આખે આખું ખબર તમને ખ્યાલ હોય તો આપણા જે 11-12ના શિક્ષકો હતા એ આપણને શીખાડતા કે ભાઈ આપને જો કોઈ પણ પ્રકારની વસ્તુઓ જોવી હોય અને તમારે કોઈ પણ ગ્રામરની ભૂલ ન થાય એ જોવું હોય તો તમે હંમેશા વાક્ય નાનું બનાવો, વાક્યને ટુકડો કરી દો. તો આવી રીતે દોસ્તો જો અઘરા બાબત હોય, કારણ કે આ ક્વેશ્ચનનો આન્સર જ તમને ખબર નહીં પડે, તો તમે સાચો ખોટો કરશો ક્યાં તો ઈ કરશો, એવું ન કરાય. આપણે તો માર્ક લેવાનો જ છે. હજી તમારી જોડે સમય છે દોસ્તો. આજે તો આપણે જે છે એ હજી 18મા દિવસે પહોંચ્યા, આવી રીતે તો 80 દિવસ સુધી પહોંચશું. તો ત્યાં સુધીમાં તમારા દરેક મુદ્દાને હું ક્લિયર કરી દઈશ અને તમારે ચિંતા નથી કરવાની. પણ હું તમને જે રસ્તો આપું છું એ રસ્તા ઉપર તમારે જસ્ટ ચાલવાનું છે. ઠીક છે? યસ. ચલો, તો પેલું સ્ટેટમેન્ટ ગલત. રાજ્યોને સાતમી અનુસૂચિની કોઈ પણ યાદીમાં ઉલ્લેખિત ન હોય તેવા વિષયમાં કાયદો બનવાની પરવાનગી છે. આજે ભારત દેશમાં દોસ્તો રાજ્ય સરકાર છે અને એ રાજ્ય સરકારને કોઈ પણ જે ઉલ્લેખ નથી. આજે આપણે કહીએ છીએ સંઘ યાદી, એક આપણે બોલીએ છીએ સંઘ યાદી, એક આપણે બોલીએ છીએ રાજ્ય યાદી, એક આપણે બોલીએ છીએ સંયુક્ત યાદી. સંઘ યાદી વાળો એક તો 1935માં કોન્સેપ્ટ આપ્યો, ત્યારે અહીંયા કેટલા 59, 54 અને 36 હતા વિષય. ત્યારબાદ દોસ્તો 1950 હે ને, અહીંયા 97, 66 અને 47 હતા. અને 2025 100, 61 અને 52 હતા. આ કોન્સેપ્ટ ક્યાંથી લીધો? તો કે કેનેડામાંથી. આ કોન્સેપ્ટ ક્યાંથી લીધો દોસ્તો? તો કે ભાઈ જે છે એ ઓસ્ટ્રેલિયામાંથી. અને એવી બાબતો કે જે ક્યાંય ન આવતી હોય તો એ 248માં દોસ્તો શેમાં આવશે? અવશિષ્ટ બાબતમાં આવે. તો આ બાબતનો કાયદો બનાવવાની સત્તા સંઘને હોય, રાજ્યને ના હોય. અહીંયા શું કીધું છે? રાજ્યને ના ભાઈ, આ પણ ગલત થઈ જાય. ભારતીય સંઘવાદ એ મજબૂત કેન્દ્રીય કલરનું વલણો ધરાવતું સંઘવાદ છે. સંઘવાદ એટલે કે યુનિયન ફેડરલિઝમ સિસ્ટમ, એ એક પ્રકારનું મજબૂત પાસું છે આપણું. તો આ વિધાન તો આપણું સાચું થઈ જશે. શું કીધું છે? કેટલા વિધાન સાચા છે? ડન છે? તો અહીંયા માત્ર એક વિધાન સાચું થઈ જાય. હવે જો આમાંથી તમને દોસ્તો 5 પ્રશ્ન મળી જશે. તમે કહો સર કેમ 5? એક તો ક્વેશ્ચન અકાઉન્ટ ઓફિસર 2021માં પૂછ્યો. એ પ્રશ્ન જાણે એમ હતો કે આ યાદીઓનો કોન્સેપ્ટ કયા ટાઈમમાં આવ્યો હતો? ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935માં આવ્યો. ચલો આ કામ પૂરું થઈ ગયું ભાઈ. બીજો એક ક્વેશ્ચન એવો હતો રાજકોટ મહાનગરપાલિકામાં 2021માં ક્લાર્કની પરીક્ષામાં કે ભાઈ 1950માં રાજ્ય યાદીમાં કેટલા વિષયો હતા? તો કે 66. બીજો પ્રશ્નનો જવાબ આવી ગયો. ત્રીજો, આ કોન્સેપ્ટ કયા દેશમાંથી લીધેલા છે? તો કે સંઘ રાજ્ય કેનેડામાંથી અને પેલો જે છે એ સંયુક્ત ઓસ્ટ્રેલિયામાંથી. ચોથું, અવશિષ્ટ યાદી જે છે એના માટેનો આર્ટિકલ આપો તો 248. પાંચમું, અને એઝ it is આ ક્વેશ્ચન તો છે જ તમારો.
ડન. અને આમ જોવા જઈએ દોસ્તો તો આપણે રોજના 10 ક્વેશ્ચન જોઈએ છીએ અને એમાં હું તમને કહેતો હોય કે એક એકમાં 5 કે 6 ક્વેશ્ચન ઇન્ક્લુડ હોય, તો આપણે આ 5-6 ક્વેશ્ચન ઇન્ક્લુડ હોય એ વધીને જે 10 ક્વેશ્ચન જોઈએ છીએ તો એ 25 મિનિટનો જ લેક્ચર રાખીએ છીએ આપણે. ઘણીવાર જોતો હોય કે ભાઈ આપણે જે છે એ 10 ક્વેશ્ચન સોલ્વ કરવામાં એક્સપ્લેનેશન સાથે 25થી 30 મિનિટ જ હું લઉં છું, તો 25 મિનિટમાં 50 ક્વેશ્ચન તમારા સારા સોલ્વ થઈ જતા હોય તો આપણું સારામાં સારું આઉટપુટ મળ્યું કહેવાય. ડન છે? ચલો તો નેક્સ્ટ લેક્ચર ભાઈ ક્વેશ્ચન તરફ જઈએ આપણે. નીચે આપેલા વિધાનોમાંથી અગેન કેટલા વિધાનો સાચા છે? article 245 અનુસાર સંસદ સમગ્ર ભારત માટે જે છે એ કાયદો બનાવી શકે છે. ભારત દેશમાં દોસ્તો સંસદ સમગ્ર ભારત માટે કાયદો બનાવશે. 245માં તો આવું લખેલું જ છે ભાઈ. રાજ્ય વિધાનસભા રાજ્ય બહારના ક્ષેત્રો માટે કાયદો બનાવી શકે? ના ભાઈ, આ તો સદંતર ના પાડી છે. આજે એમ કહું છું કે આ મહારાષ્ટ્રની વિધાનસભા છે એ આ ગુજરાત બાબતે કેવી રીતે કાયદો બનાવી શકે? હે ને? દરેકનું જે અધિકાર ક્ષેત્ર એ તો દરેક રાજ્ય પૂરતું સીમિત છે. હા, ભારત સરકારે કાયદો બનાવ્યો તો એ ગુજરાત માટે બી છે, મહારાષ્ટ્ર માટે છે, પણ રાજ્ય સરકારે કાયદો બનાવ્યો એ રાજ્ય પૂરતો સીમિત છે, તો દરેક માટે કાયદો ન બનાવી શકાય. આના માટે હું કેન્સલ કરી દઉં દોસ્તો. તો બીજામાં જે છે આપણું કયું આવશે? એક આવશે. ડન છે? આવડશે આટલું? યસ. ચલો આગળ વધીએ. ભારતીય બંધારણ મુજબ જે છે એ નીચેના જોડાણો યોગ્ય રીતે, હા, અહીંયા આપણે દોસ્તો અલગ અલગ પ્રકારના વિષયોની યાદી આપી છે, તો આ યાદી તમારે ચેક કરવાની છે કે કયું સાચું છે. 246 એમાં જે છે એ કાયદો બનાવવાની સત્તા, તો કે ભાઈ જી હા. 247 વધારાની અદાલતો જે છે એની સ્થાપના કરી શકાય છે. આપણા દેશમાં દોસ્તો જે છે એ સંસદને સત્તા હોય છે કે જ્યારે કોઈ કોર્ટમાં વધારે કેસીસ થાય તો પેન્ડન્સી વધારે રહે, ક્રાઇમ રેશિયોને જાળવવા માટે, ગુનેગારને યોગ્ય સજા આપવા માટે સંસદ વધારે જે છે એ અદાલતોનું નિર્માણ એની સ્થાપના કરાવી શકે છે. પેલું બીજું બંને સાચા. 248 એમાં જે અવશિષ્ટ યાદીની વાત કરતા હતા આપણે, આ રે આ 248 પહેલા જ મેં તમને કહી દીધું છે અવશિષ્ટ યાદી, હે ને? તો આ અવશિષ્ટ યાદી છે, તો ઉપરના ત્રણેય સાચા છે, એ બી સી. હા, તો આના માટે સી આન્સર તો તમારી પાસે છે જ, હે ને? એ બી સી ત્રણેય સાચા છે. ડન છે? ઓકે, ચલો આગળ વધીએ. કયા વિષયો રાજ્ય યાદી હેઠળ આવે છે? હું દોસ્તો મેં તમને જે કેન્દ્ર રાજ્ય સંબંધનો લેક્ચર લીધેલો છે, આ કેન્દ્ર રાજ્ય સંબંધના લેક્ચરમાં એક આખી લિસ્ટ જ આપ્યું છે કે કઈ બાબત કિસ્સામાં આવે, કારણ કે ઘણી બધી વખત GPSC class 1 2 અથવા તો અન્ય પરીક્ષાઓમાં એવા પ્રશ્ન પૂછાય છે કે કયા વિષય અંતર્ગત કઈ કઈ યાદીઓ આવે છે.
જેમ અહીંયા ક્વેશ્ચન આપ્યો છે, તો હવે તમને એટલી ખબર પડે છે દોસ્તો, તમને આ સપોઝ કે ચલો યાદ છે કે અત્યારે સર 100, 61 અને 52 છે, એમાં મેજોરિટી કદાચ તમને ખબર બી હોય કે ભાઈ ચલો રક્ષા બાબત છે એ કેન્દ્રમાં જ આવે છે, એ રાજ્યમાં ના આવે. તમને કદાચ ખબર પડે દોસ્તો કે ભાઈ આપણે ત્યાં પંચાયત કે નગરપાલિકા, મહાનગરપાલિકા એ રાજ્યમાં આવે છે, એ સારી વાત છે ભાઈ. પરંતુ મુદ્દો શું છે દોસ્તો કે આપણે ત્યાં જે છે એ બધા યાદ રાખો મેજોરિટી, તો તમને વધારે મજા આવશે, તમારો આન્સર જે છે સારો આવશે. અહીંયા ચેક કરીએ આપણે, જો કયા વિષયો રાજ્ય યાદીમાં આવે? યસ, તો પોલીસ છે, જેલ છે, જેલ સુધારા છે, એ બધા શેમાં આવશે? રાજ્યમાં યાદીમાં આવશે. રેલવે તો કેન્દ્ર યાદીમાં આવશે, કૃષિ આ પણ આવશે. બટ ઓબ્વિયસ છે દોસ્તો, વિદેશ સંબંધ થોડા રાજ્યમાં આવશે. વિદેશ સંબંધ જો દોસ્તો રાજ્યમાં આવે તો રાજ્યવાળા પોતપોતાની રીતે બધા અન્ય કોઈ રાષ્ટ્ર સાથે નિર્ણય કરવા માંડે, આમ નહીં થાય. એટલે એ કેન્દ્ર યાદીનો વિષય છે. તો 1 અને 3 રાઈટ આન્સર, 1 અને 3 ડન છે. અચ્છા, તમારામાંથી કોઈ નવા મિત્રો છે કે જેમને એમ થાય કે સર આ બધું જે છે એ મારે શીખવું છે, પણ ક્યાંથી શીખવું છે? તો મુન્ના એના માટે તારે કોર્સ લેવો પડશે. એ કોર્સનું નામ શું છે? હે ને, એ STI જે છે એનો પ્લાનર કોર્સ છે. આ પ્લાનર કોર્સમાં દોસ્તો 18 દિવસ થઈ ગયા છે. હવે જે આ કોર્સ તમે જેટલો લેટ લેશો એટલો ક્યાંક ને ક્યાંક જે છે એ આપણે નુકસાની જે છે એની ભીતિ રહેલી હશે. હું નથી કહેતો કે આપણી પાસે સર્વશ્રેષ્ઠ છે એવું કોઈ પાસે ન હોય, પણ હું તમને એટલું ચોક્કસપણે કહી શકીશ કે આપણી પાસે છે એ પરીક્ષા લક્ષી છે. સપોઝ કે હું તમને એવું કહું કે ભાઈ આપણે ત્યાં જે છે આ બેસ્ટ ફેકલ્ટી છે અને આપણે જે છે એ જે સમજાવ્યું છે એ તમારામાં પૂછાયેલું છે, તો તમને આ ખ્યાલ આવી જવો જોઈએ ભાઈ કે ભાઈ આટલી બધી પરીક્ષાઓ છે દોસ્તો ડીવાયએસઓ સહિતની, કે જેમાં તમને જે અમે કરાવ્યું છે એમાંથી મેજોરિટી ક્વેશ્ચન બેઠા પૂછાયેલા છે. આના દોસ્તો વિથ પ્રૂફ પણ મેં તમને આપેલા છે, જોઈ શકો છો અહીંયા તમે કે ભાઈ યુટ્યુબમાં પ્લેલિસ્ટમાં મેં કીધેલું છે કે માત્ર પોકળ વાતો નથી કરતા, હે ને, એ પ્રૂફ સાથે તમને કહી દઈશ દોસ્તો, આવું પૂછાય છે. અહીંયા આપણે બહુ વધારે મજાક મસ્તી નથી કરતા, વધારે કન્ટેન્ટને ભાર આપીએ છીએ, કારણ કે મજાક મસ્તી કે મોટિવેશન પરીક્ષામાં કામ નહીં આવે, કામ આવશે તો એ તમારું કન્ટેન્ટ કામ આવશે. તો એ કેટલા અંશે આપ લ્યો છો, ઉપયોગી સાબિત કરો છો એ. બાકી તો નથી કહેતા કે મારી પાસે તો સર 600 પેજની બુક છે, તો મુન્ના 10માંથી તારા 7 કેમ સાચા નથી પડતા જો તારી પાસે 600 પેજની બુક છે? તો મુદ્દો એ નથી દોસ્તો કે આપણે કેટલું વાઇડ વાંચવું, મુદ્દો એ છે કે એ વાંચેલી વસ્તુને તમે 360 ડિગ્રીથી કેટલા અંશે જોઈ શકો છો. ભલે 200 પેજમાં આપો, બંધારણમાં મેં તમને નોટ્સ આપેલી છે દોસ્તો, એ વધીને 250-300 પેજની જ છે મેક્સ. એ મેં તમને સુધારા આપ્યા એ 40-45 પેજના તો થઈ ગયા છે, બાકી બધું મસ્ત મજાનું છે, છે. તો આ બાબત જે છે એ આપ ખાસ જોઈ લેજો.
અને આ કોર્સ જો છે એ લઈશો તો તમને તમામ પ્રકારનું મટીરિયલ હું પ્રોવાઈડ કરી દઈશ. ઠીક છે, ગઈકાલ સુધી આપણી ઓફર હતી, એ હવે ઓફર આપણે પૂર્ણ કરી છે. ઓકે, એટલે અત્યારે તમારે જે STI નો પ્લાનર કોર્સ લેવો હોય તો એ જે છે એ 4200 રૂપિયામાં પડશે, અન્યથા એમાં 10% ડિસ્કાઉન્ટ જે છે એ ચાલતું હતું. 1600 રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ હતું. એ કોર્સ મતલબ તમને 3000માં 2500માં પડતો હતો. મેં તમને 2-3 દિવસ પહેલા જ કીધેલું હતું કે ભાઈ હવે પછી આ કોર્સની પ્રાઇસ વેલ્યુ, દિવાળી ઓફર હતી તો 1600 રૂપિયા ડિસ્કાઉન્ટ હતું, 4200 રૂપિયામાંથી 1600 રૂપિયા યાની 2800માં જ પડતું હતું. સો આ બાબત જે છે એ આપના માટે રહેશે. પાંચમો ક્વેશ્ચન, 42માં બંધારણીય સુધારા અધિનિયમ 1976 હેઠળ કયા વિષયો રાજ્ય યાદીમાંથી સંયુક્ત યાદીમાં ખસેડા? જો અગાઉ શું ક્વેશ્ચન હતો કે કયા વિષયો હતા કે જે રાજ્ય યાદીમાં છે. અહીંયા શું પૂછ્યું કે કયા વિષયો એવા છે કે જેને રાજ્ય યાદીમાંથી ખસેડી અને સંયુક્ત યાદીમાં જે છે એ મૂકી દેવામાં આવ્યા છે. તો પાંચમા ક્વેશ્ચન, પાંચમામાં દોસ્તો જે છે એ એક તો શિક્ષણ, એક જંગલ, હે જંગલ મતલબ કે અહીંયા તમને વન આપ્યું છે. આરોગ્ય તો અત્યારે પણ સ્ટેટનો જ સબ્જેક્ટ છે, આ સ્ટેટ. અને તોલ માપ, તો 1, 2 અને 4 આ રહ્યું પેલો જ ઓપ્શન છે દોસ્તો તમારો, 1, 2 અને 4. અને તમારી પાસે કન્ટેન્ટ હશે ને દોસ્તો, તો એ કન્ટેન્ટ તમારું એટલું કામ આવશે કે તમારો સ્મૂથલી આપણે ને જનરલી સોપારી ખાઈએ અને આપણે શીરો ખાઈએ, શીરો કેમ આપણે બહુ બધી તસ્તી ન પડે, સીધું આપણા જે છે એ શ્વાસ નળી, અન્નનળી જે બધી નળીઓ આવતી હોય એમાં જતું રહે. સોપારી ખાય તો હા કદાચ દાંત તૂટી જાય, એવું આમાં ન થવું જોઈએ. શું કામ નહીં થાય? તમારી પાસે સારું વાંચન હશે તો, એક તમારો દ્રષ્ટિકોણ સારો હશે તો, હે તો રાઈટ આન્સર આમાં શું આવશે? બાકી તો આટલું બધું મને ક્યાંથી આવડે ભાઈ? મારું મોઢું તો જોવો ભાઈ, મને આવું આવડે એવું લાગે તમને? જરાય ન લાગે, હે ને? યસ, છઠ્ઠો ક્વેશ્ચન, article 249 હેઠળ સંસદ રાજ્ય યાદીના વિષયો પર જે છે એ કાયદો બનાવી શકે છે. રાજ્યસભા ઉપસ્થિત સભ્યોની સરળ બહુમતીથી, ના ભાઈ આ તો ન થઈ શકે. રાજ્યસભા ઉપસ્થિત સભ્યોની જે છે એ 2/3 બહુમતીથી ઠરાવ પસાર કરે છે. જી હા ભાઈ, મેં તમને દોસ્તો સંસદની સત્તાઓ ભણાવેલી ત્યારે કીધું છે કે અમુક બાબતો જે છે એ રાજ્યસભાની વિશેષ સત્તાઓ છે. જેમ કે ભારત દેશમાં અનુચ્છેદ 249 એવું કહે છે કે રાજ્ય યાદીના વિષયમાં જે છે એ કોઈ કેન્દ્ર સરકારે કાયદો બનાવવો હોય તો બનાવી શકે, પણ એ 2/3 બહુમતીથી બનાવવો પડે. અને જ્યારથી આ કાયદો બનાવો છો એ કાયદાની અમલવારી થાય છે, કાયદો પસાર થાય ત્યારથી નહીં, એની અમલવારી થાય છે ત્યારથી એ કેટલા 1 વર્ષ માટે જે છે એ અમલમાં રહેશે. ત્યારબાદ તમારે કન્ટિન્યુ કરવું હોય તો ફરીથી મંજૂરી લેવા જવાની. તો પછી હવે આપણો બી ઓપ્શન જે છે એ સાચો જ થઈ ગયો, તો સી અને ડી જોવા જવાનો મતલબ નથી. જોઈ લઈએ, લોકસભા તો લોકસભા પાસે તો આવો પાવર જ નથી. રાષ્ટ્રપતિ આદેશ નહીં, આ બાબતમાં તો આદેશ નહીં આપે, તો રાઈટ આન્સર તમારો બી થઈ જશે.
ત્યારબાદ સાતમો ક્વેશ્ચન, article 253 સંબંધિત દોસ્તો જે છે એ નિવેદનો કયા સાચા છે? આંતરરાષ્ટ્રીય કરારનો અમલ માટે સંસદને જે છે એ સત્તાઓ આપે છે. આપણે દોસ્તો 249 છે, 250 છે, અહીંયા જે છે એ 251 છે, 252 છે, 253 છે અને 254 છે. જો તમે કેન્દ્ર રાજ્યના સંબંધ ભણતા હોય અને એ કેન્દ્ર રાજ્યના સંબંધમાં ધારાકીય બાબતો ભણતા હોય તો આ તમને બહુ મહત્વનું થશે. જેમ કે અહીંયા એવું કીધું છે કે રાજ્ય યાદીના બાબતમાં કેન્દ્ર સરકાર જે છે એ કાયદો બનાવી શકશે. હમણાં મેં તમને કીધેલું છે એ. અહીંયા એવું કીધું છે કે કટોકટીના સમયમાં કેન્દ્ર સરકાર રાજ્ય બાબતમાં કાયદો બનાવી શકે. તમે કહો જી સર. જ્યારે 251માં એવું કીધું છે કે ભાઈ જો 249 અને 250 આમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ બંને કાયદો બનાવે છે તો આ કાયદો હંમેશા સેન્ટ્રલ ગવર્મેન્ટનો જ માન્ય રહે, સ્ટેટ ગવર્મેન્ટનો માન્ય ન રહે. હવે સમજો અહીંયા 252 એવું કહે છે કે બે કે તેથી વધુ રાજ્યો જે છે એ વિનંતી કરે અને બે કે તેથી વધુ જે છે એ રાજ્યો વિનંતી કરે કેન્દ્ર સરકારને એમ કે ભાઈ અમારા રાજ્યો સાથે સંબંધિત તમે કાયદો બનાવી આપો, તો કેન્દ્ર સરકાર કાયદો બનાવી આપશે. જ્યારે 253 એવું કહે છે કે આંતરરાષ્ટ્રીય સંધિ થાય, આંતરરાષ્ટ્રીય કરાર થાય તો પણ જે છે એ કેન્દ્ર સરકાર રાજ્ય બાબતનો કાયદો બનાવશે. તો 254 એવું કહે છે કે જ્યારે 200 ને જે છે એ 52, 253માં કેન્દ્ર સરકાર યાની સેન્ટ્રલ ગવર્મેન્ટ સ્ટેટ ગવર્મેન્ટ કાયદો બનાવે તો આ કાયદો હંમેશા કોનો માન્ય રહેશે દોસ્તો? તો કે સેન્ટ્રલ ગવર્મેન્ટનો માન્ય રહે, સ્ટેટ ગવર્મેન્ટનો માન્ય ન રહે. તો ઇન શોર્ટ આપણો જે છે, હવે સમજો તમે આ એક ક્વેશ્ચનમાં તમે ઘણીવાર ઘણા ના કહેતા સર ક્યાં 5 પ્રશ્ન એકમાં આવ્યા? અરે એવું ના, આ એક આર્ટિકલ પૂછાય, આ બીજો, આ ત્રીજો, આ ચોથો, 4 થયા, આ 5 અને 6, એકમાં 5 ની જાત અને 6 આપ્યા ટકા જેવા. હવે જોઈ લે તું, હે ને, આ આપેલો છે એ તો અલગ જ છે. તો આ બાબત સાચી થઈ જાય. આ સત્તા રાજ્ય યાદીના વિષયો માટે પણ જે છે એ લાગુ થઈ શકે છે. ભારત દેશમાં જે છે એ રાજ્ય યાદીના વિષયમાં આ રહ્યું, હે ને, તો એમાં પણ લાગુ થઈ શકે છે. તો બંને આન્સર જે છે એટલે બંને સ્ટેટમેન્ટ આપણા સાચા પડી જશે. તો કયું આવી જશે દોસ્તો? સાતમામાં સી આવી જશે. ડન છે? ઓકે, યસ. ચલો, જીએસટી સંબંધિત નીચેના નિવેદનો તપાસ થવાના છે. Article 24A, 246A GST માટે જે છે એ ઉમેરવામાં આવ્યો હતો. જી હા ભાઈ, 101મો સુધારો થયો કે કેન્દ્ર રાજ્ય જે છે એ જીએસટી કર નિર્ધારણ કરશે.
હે ને? SGST તમે નામ સાંભળ્યું છે, CGST તમે નામ સાંભળ્યું છે, તો આ વસ્તુ સાચી થઈ જશે. તો કે હા ભાઈ, સંઘ રાજ્ય બંનેને જીએસટી બાબતે કાયદો બનાવવાની સત્તા છે. સંઘ સરકાર હોય, રાજ્ય સરકાર હોય, એને બંનેને આ બાબતમાં જે છે એ કાયદો બનાવવાની સત્તા છે. સંઘ સરકારને જીએસટી બાબતે, એટલે કે અહીંયા સ્ટેટ બાબતની વાત થાય છે. શેની વાત થાય છે? સ્ટેટ બાબતની કાયદો બનાવવાની, એટલે કે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ કાયદો બનાવશે તો એ બધા માટે માન્ય રહેશે. સ્ટેટ ગવર્મેન્ટ કાયદો બનાવશે તો માત્ર કોના માટે માન્ય રહેશે દોસ્તો? જે તે સ્ટેટ પૂરતું જ સીમિત રહેશે. તો આને યાદ રાખવાનું થાય છે. તો એ અને બી બંને સાચું થઈ જશે. ઠીક છે, તો આઠમામાં કયું આવશે? સી આન્સર જે છે એ રાઈટ આવશે. ઓકે, પૂંચી આયોગ 2007 2010માં ભલામણો કરી હતી કેન્દ્ર રાજ્યના જે છે એ સંબંધો સુધારવા માટે. દોસ્તો, શું ભલામણ કરી હતી ભાઈ એમણે એ જોઈ લઈએ. રાજ્યપાલ રાજ્ય બહારના વ્યક્તિ હોવા જોઈએ, જેથી કરીને રાજ્યની ચૂંટાયેલી સરકાર અને એમની વચ્ચે એક પ્રકારની પારદર્શિતા જળવાય. તો આ સાચું છે. રાજ્યપાલને હટાવવા માટે મહાભિયોગ જેવી પ્રક્રિયા હોવી જોઈએ. આજે રાજ્યપાલ જે છે એને હટાવવા માટે થઈ અને મહાભિયોગ જેવી પ્રક્રિયા અત્યારે છે નહીં, હોવી જોઈએ. મતલબ કે આવું પૂંચી આયોગે જે છે એ કીધું, મદન મોહન પૂંચી આયોગ. આ સાચું. રાજ્યપાલને 6 મહિના સુધી ખરડા પર નિર્ણય ન લઈ શકે છે. તો આવી તો કોઈ બાબતો જે છે એ કહેવામાં આવી જ નથી દોસ્તો. તો પેલું અને બીજું જ સાચું પડશે. ડન છે. તો નવમામાં જે છે એ બી આન્સર, એ આન્સર આવી જશે. અને લાસ્ટ ક્વેશ્ચન આજનો, કઈ ભલામણો MC Setalvad, અહીંયા આવશે MC Setalvad દ્વારા કરવામાં આવેલી હતી? એક તો દોસ્તો MC Setalvad જે છે એમણે એક રચના યાની કે આંતરરાજ્ય પરિષદ રચવાની જે છે એ ભલામણ કરી છે, interstate council, 263 નંબરનો આર્ટિકલ છે. રાજ્યોને વધુ નાણાકીય સત્તા આપવાની ભલામણ કરી છે દોસ્તો. અને આપણે ત્યાં દોસ્તો અખિલ ભારતીય સેવાઓ રદ કરવાની, ના, આના માટે રાજમનાર સમિતિ હતી. કઈ સમિતિ? રાજમનાર સમિતિએ ભલામણ કરી હતી. તો આ ગલત થઈ જશે. તો રાઈટ આન્સર શું આવશે દોસ્તો? આપણો દસમામાં જે છે એ રાઈટ આન્સર બી આવશે. ઠીક છે, ચલો તો આટલું આવડી જશે. યસ, તો આ જે છે એ ડે કેટલામો પૂરો થયો? 18. આવતીકાલે દોસ્તો જે છે એ 19મો દિવસ અને પંચાયતી રાજ. પંચાયતી રાજના દોસ્તો આપણે ટોટલ 6 લેક્ચર અપલોડ કરેલા છે. આવતીકાલે સવારે દિવસ દરમિયાન આ 6 એ 6 લેક્ચર પેલા આપણે જોઈ લેવાના છે. ઓકે, અને ત્યારબાદ જે છે એ આપણે આગળ જતા બીજા ઘટનાઓ ઘટશે. તો આ બાબત જે છે તમારે કમ્પલસરી જે છે જોઈ લેવાની. રોજનું જેટલું આપું છું એટલું રોજ કરી લેશો તો વાંધો નહીં આવે, અન્યથા દોસ્તો હેરાનગતિ જેવું થશે અને છેલ્લે ઘણો બધો લોડ પડશે.
ઠીક છે, આવતીકાલે ફરીથી મળીએ છીએ દોસ્તો. આશા રાખું છું કે આપની પ્રિપેરેશન બહુ સારી ચાલતી હશે અને કોઈ ચિંતાનો વિષય નથી. વન બાય વન ટોપિક લેતા જશું, રોજથી રોજનું જમી લેશું તો આપણે ડાયજેસ્ટિંગ થવામાં બહુ સારું રહેશે. આવજો, બાય, સિયા.